પશ્ચિમ કચ્છ જિલ્લામાં ગુમ થયેલ વ્યક્તિઓમાંથી કુલ ત્રીસ વ્યક્તિઓને શોધી કાઢતી પશ્ચિમ કચ્છ જિલ્લા મિસિંગ સ્કોડ ટીમ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજનાઓ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં ગુમ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓના સીધા માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ગુમ થયેલ વ્યક્તિઓને તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે મિસિંગ સ્કોડની રચના કરવામાં આવેલ, જે મિસિંગ સ્કોડની ટીમમાં ગુમ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા માટે પશ્ચિમ કચ્છ જિલ્લા એમઓબી શાખા તેમજ પેરોલ ફરલો શાખાને કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચના અનુસંધાને પશ્ચિમ કચ્છ જિલ્લામાં ગુમ થયેલ વ્યક્તિઓ જિલ્લા એમઓબી શાખા, પેરોલ ફરલો શાખા તથા લોકલ પોલીસની મદદથી તારીખ એક માર્ચ બે હજાર પચીસથી પચીસ માર્ચ બે હજાર પચીસ સુધી ગુમ થયેલ વ્યક્તિઓ પૈકી કુલ ત્રીસ વ્યક્તિઓને અલગ અલગ રાજ્ય તથા જિલ્લાઓમાંથી શોધી કાઢી ગુમ નોંધ અપહરણની અરજીઓને તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવેલ છે તથા તારીખ એક માર્ચ બે હજાર પચીસથી આજ દિન સુધીમાં કુલ ચુમ્મોતેર ગુમ નોંધ તથા કુલ છ અપહરણ નોંધાયેલ, જે પૈકી કુલ છપ્પન ગુમ નોંધ પરત તથા કુલ છ અપહરણ પરત મળી કુલ બાસઠ વ્યક્તિ બાળકોને શોધી કાઢેલ છે અને અન્ય બાકી ગુમ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો ચાલુમાં છે.